નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના પ્રતાપનગર રોડ પર આવેલ અંબિકા ફિલિંગ સ્ટેશન આજે ફરી એકવાર શરૂ કરવામાં આવ્યું છે. આજે પંપના રીઓપનિંગ પ્રસંગે શ્રીફળ વધેરી અને રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન બાદ પંપને સત્તાવાર રીતે ગ્રાહકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. પેટ્રોલ પંપ ફરી શરૂ થતાં સ્થાનિક રહેવાસીઓ તેમજ વાહન ચાલકોને મોટી રાહત અને સુવિધા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉદ્ઘાટન પ્રસંગે પંપના સંચાલક માધવભાઈ કેથવાસ અને રાજ કેથવાસ સહિત પરિવારજનો, સ્નેહીજનો અને મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ અમારા માટે બહુ સારો દિવસ છે. 1.5 વર્ષથી જે અમારી કંપની જોડે ફાઇટ ચાલતી હતી ભાડા માટેની, એનો અંતે નિકાલ આવી ગયો છે અને બધી ફોર્માલિટીઝમાં થઈ ગયું છે. આપણું રેન્ટ આપણી માંગણી પ્રમાણે આપણે બી થોડું let go કર્યું છે અને એમને બી થોડું let go કરીને વચગાળો કાઢીને પેટ્રોલ પંપ ચાલુ કરવાનો રસ્તો કરેલ છે. 20 વર્ષથી આપણે પેટ્રોલ પંપ ધરાવતા હતા, 1.5 વર્ષથી બંધ હતો અને આ પાછું હવે રીઓપન આજે જે થયું છે, એટલે કસ્ટમર બી બધા બહુ હેપી છે, આવે છે કે છે ભાઈ બહુ સારું થયું, અમને આ નજીક પડે, આ છે તે છે, કસ્ટમર બી બધું કહે છે અને અમને બી સારું લાગે છે. આજે બહુ 1.5 વર્ષ પછી અમારો પેટ્રોલ પંપ શરૂ થયો છે, તો કસ્ટમરને સેવામાં અમે હાજર જ છે કાયમ અને કસ્ટમરને welcome. CNG, petrol, diesel, oil બધું અહીંયા અવેલેબલ રહેશે.
શું નામ છે તમારું?
રાજ મધુભાઈ કેથવાસ, અંબિકા ફિલિંગ સ્ટેશન.